વિમલામૃતધામવાસમ નારાયણં નરકતારણનામધેયં શ્યામં શીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય જુગતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. જુગતાનંદ સ્વામી વેળાવદર ગામના હતા. એમનું પૂર્વાશ્રમનું નામ જગમોહન હતું. નાનપણથી જ જગમોહનનું અંતર પ્રભુ ભક્તિ અને સંત સમાગમ તરફ ખેંચાયેલું રહેતું. એકવાર વિચરણ કરતા પરમાનંદ સ્વામી વગેરે સંતો વેળાવદર પધાર્યા. જગમોહને પ્રથમ દર્શને જ સંતને ઓળખી લીધા. સાચા સંત જાણી ખૂબ ભાવથી સંતોની સેવા કરી. પરમાનંદ સ્વામીએ મુમુક્ષુ જાણી જગમોહનને સંસારની અસારતા અને મનુષ્ય જન્મનું કર્તવ્ય સમજાયું. આજ ધરતી ઉપર સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે એ વાત કહી. પ્રગટ ઉપાસી પરમાનંદ સ્વામીના મુખથી પ્રગટ પ્રભુની વાત સાંભળી મુમુક્ષુ જગજ મોહનનો મન મોરલિયો નાચી ઉઠ્યો. આ રીતે સંતોનો સમાગમ થતાં જગમોહનના અંતરમાં પ્રગટ પ્રભુમાં અનુરાગ અને સંસારમાં વૈરાગ્ય ઉત્પન્ન થયો.
પછી વીસ વર્ષની ઉંમરે સમૃદ્ધિમાન ઘર અને સ્નેહાળ કુટુંબ પરિવારની જાળને તોડી જગદીશ્વરને પામવા જગમોહન ચાલી નીકળ્યો. ફરતા ફરતા ગઢપુર આવ્યા. દાદા ખાચરના દરબારમાં લીમતરુ નીચે સર્વ શ્વેત વસ્ત્ર પહેરી સભામાં બેઠેલા શ્રીજી મહારાજના દર્શન કર્યા. પ્રથમ દર્શને જ સર્વે વૃત્તિઓ મૂર્તિમાં ખેંચાઈ ગઈ, તરત સમાધિ થઈ. સમાધિમાં દિવ્ય ધામના અને શ્રીજી મહારાજના દર્શન કર્યા. ધામસ્થ મૂર્તિ અને મનુષ્ય મૂર્તિ એક દેખાણી. પછી સ્વામિનારાયણ ભગવાને સમાધિમાંથી એમને જાગૃત કર્યા. પ્રગટ પુરુષોત્તમ નારાયણનું નિશ્ચિત થતા જગમોહને પોતાનું જીવન પ્રગટ પ્રભુના ચરણમાં સમર્પિત કર્યું. પ્રગટ ભગવાન, પ્રગટ સંતો, પ્રગટ ભક્તોના સંગે રહી એમના અંતરમાં અલૌકિક ઉર્જા પ્રગટવા લાગી. પછી તો જગમોહનને પોતાના જીવનમાં અનુભવ કર્યો કે જે કરવાથી અને જેમ રહેવાથી આ પ્રગટ સંતો ભક્તો રાજી થાય એમ જ મારે કરવું છે અને એમ જ મારે રહેવું છે. ત્યારથી એના અંતરમાં અનેક પ્રકારની યુક્તિ કરી ભગવાનને પ્રસન્ન કરવાની તમન્ના જાગી. સ્વામિનારાયણ ભગવાને જગમોહનને મોક્ષના ખરા ખપવાળા જાણ્યા. પ્રગટ સંતો ભક્તોને પ્રસન્ન કરવાની અનેક પ્રકારની યુક્તિ જાણનારા જગમોહન ઉપર સ્વામિનારાયણ ભગવાન અતિશય પ્રસન્ન થયા. સંવંત અઢારસો ને છાસઠ, શ્રાવણ વદ આઠમ, તારીખ બાવીસ આઠ અઢારસો ને દસ, બુધવારે સ્વામિનારાયણ ભગવાને અગતરાયમાં જન્માષ્ટમીનો ઉત્સવ ઊંગ ઉમંગભેર ઉજવ્યો. આ પ્રસંગે બ્રાહ્મણ બાળકોને ઉપવીત આપી. ઉપવીત એટલે જનોઈ આપી. મહારાજે પર્વતભાઈને ત્યાં જન્માષ્ટમીનો ઉત્સવ કરેલો.
રૂડા સત્કાર્ય કર્યા. આ સમયે જ મન મોડ અને તનતોડ સેવા કરનાર સ્વામિનારાયણ ભગવાને જગમોહનને પરમહંસની મહાદીક્ષા આપી. લો, પ્રગટ ભગવાન અને પ્યારા પરમહંસોને પ્રસન્ન કરવાની નિત્ય નવી નવી યુક્તિઓ જેમના અંતરમાં સ્ફૂર્તિ. તેથી સ્વામિનારાયણ ભગવાને એનું જુગતાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. જગમોહનનું નામ જુગતાનંદ સ્વામી રાખ્યું. પરમહંસ થયા પછી અનેક પ્રકારની પ્રસંગે પ્રસંગે સેવા કરી. જુગતાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન અને મોટા મોટા સંતો ભક્તોની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજના મંદિરનું કામ ચાલતું હતું. એમાં કંપો ખેંચવાની સેવા તેઓ સારી કરતા. એક દિવસ એમણે ઉપવાસ કરેલો, તેથી કંપો ખેંચવાની ના પાડી. તેની ખબર સ્વામિનારાયણ ભગવાનને પડી. તેથી સ્વામિનારાયણ ભગવાને મોટી બાને બોલાવીને કહ્યું કે જુગતાનંદ સ્વામી ઉપવાસે છે, માટે એમને અમારા થાળની પ્રસાદી જમાડો. પછી મોટી બાઈએ એમને થાળની પ્રસાદી જમાડીને પ્રસન્ન કર્યા. પછી જુગતાનંદ સ્વામી કંપો ખેંચવાની સેવા ઉત્સાહથી કરવા લાગ્યા. વળી એક સમયે એકાદશીને દિવસે બપોર પછી ત્રીજે પહોરે સભામાંથી સ્વામિનારાયણ ભગવાન ચાકડીએ ચડીને ગોપીનાથજી મહારાજના મંદિરના ઘુમ્મટનું કામ ચાલતું હતું. ઘુમ્મટ ત્યાં મંદિરને આથમણે પગથિયેથી ઘુમ્મટમાં આવીને બેઠા. ત્યારે ત્યાં નિર્દોષાનંદ સ્વામી, જુગતાનંદ સ્વામી, ઋષભાનંદ સ્વામી, અશોકાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, ત્રિગુણાતીતાનંદ સ્વામી આદિ પંદર સોળ સાધુઓ કડિયા સાથે કામમાં હતા. સ્વામિનારાયણ ભગવાને સંતોને પૂછ્યું, કડિયાને રોટલા જમાડ્યા? કડિયા કહે એકટાણું જમ્યા છે.
પછી જુગતાનંદ સ્વામીને પૂછ્યું, કેમ તમે ફળાહાર કર્યા? ત્યારે જુગતાનંદ સ્વામી કે ફરાર તો કર્યા નથી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, સાધુ બહુ દાખલો કરે, અત્યાર સુધી ફળાહાર કરાવ્યા નથી. પછી મહારાજ ઝવેર ભગતને કહે, આ વાંકલા મોઢાવાળાનો વાંક છે. એટલે ઝવેર ભગત કે મહારાજ હું શું કરું, મંદિરનું કામ છે, કર્યા વિના ચાલે નહીં. ત્યારે સ્વામિનારાયણ ભગવાને અચિંત્યાનંદ સ્વામીને બોલાવ્યા અને આવ્યા હો. એટલે એમને શ્રીજી મહારાજ ઠપકો દેવા લાગ્યા, અત્યાર સુધી સાધુને ફળાહાર કરાવ્યા નથી. સ્વામી કે મારી પાસે કશું ફરાર નથી. શ્રીહરિ કહે, બીજું કાંઈ છે? ત્યારે માનજી કહે, ગઈકાલે જોગીદાસ ખુમાણ આદિકને જમાડ્યા હતા, એમાંથી મોતિયા લાડવા અને ગાંઠિયા વધ્યા છે. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે, જલ્દી લાવો, હાલો. એકાદશી હતી હો. ત્યારે મોતિયા લાડવા અને ગાંઠિયા લાવ્યા. મંદિરના ઉગમણા બારણાથી ઉત્તરાદા ખૂણામાં સાધુને જમવા બેસાડ્યા. સ્વામિનારાયણ ભગવાન પીરસવા સારું ઉઠ્યા, લાડુ લઈને સાધુને પીરસવા માંડ્યા ને ત્યાં સાધુ કે મહારાજ આ એકાદશી છે. સ્વામિનારાયણ ભગવાન કે મોતિયા લાડુ ને ગાંઠિયા જમો, એટલે ફળાહાર કર્યું કહેવાય. એમ કહીને સાધુને પીરસીને સારું પેટે જમાડ્યા. જમાડીને સ્વામિનારાયણ ભગવાન જુગતાનંદ સ્વામી વગેરે સાધુ ઉપર બહુ રાજી થયા. પ્રગટ ભગવાન હોય ત્યારે એ આજ્ઞા કરે એ વાત અલગ છે, બાકી અત્યારે આ રીતે ન ખવાય. પછી સ્વામિનારાયણ ભગવાન ઘડી એક ત્યાં સંતો પાસે રહ્યા. પછી જુગતાનંદ સ્વામી સાધુ કામ કરવા માંડ્યા એટલે સ્વામિનારાયણ ભગવાન ચાલ્યા ગયા. તે મંદિરથી આથમણે ખૂણે જરાવાર ઊભા રહ્યા. ત્યાં ચણતરનું કામ ચાલતું હતું. તે જઈને સ્વામિનારાયણ ભગવાન દરબારમાં પધાર્યા. આ રીતે સેવા કરનારા સંતો ઉપર સ્વામિનારાયણ ભગવાન હંમેશા હૈયાની હેતલ ગંગા વરસાવતા હતા. તેથી સંતો સ્વામિનારાયણ ભગવાન માટે પોતાના પ્રાણની પથારી કરવા તત્પર રહેતા હતા.
જુગતાનંદ સ્વામી જેવી આપણામાં પણ સેવા કરવાની શ્રદ્ધા આવે અને આપણે પણ ભગવાનની પ્રસન્નતાના પાત્ર બનીએ. સંવંત અઢારસો ને એક્યાસીની સાલમાં ગઢપુરમાં અન્નકૂટનો ભવ્યતાપૂર્વક સ્વામિનારાયણ ભગવાનનો ઉત્સવ કર્યો. એ સમયે આ જુગતાનંદ સ્વામીએ રાત દિવસ એક કરીને ખૂબ સેવા કરી હતી. એમની સેવાથી સ્વામિનારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થયા અને એના ફળ સ્વરૂપે જુગતાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને પોતાના અંગ ઉપરથી ઉતારીને વસ્ત્રો અને પ્રસાદીના હાર આપ્યા. વાસુદેવ ચરણ સ્વામી હરિચરિત્ર ચિંતામણીમાં આ વાતને નોંધતા લખે છે, જુગતાનંદજીને જગન્નાથે દીધા વસ્ત્ર પ્રસાદી હાર હાથે. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા બાદ તેઓ વિશેષ વડતાલમાં રહેતા હતા. એણે સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપની અને મહિમાની વાતો કરી ઘણા મનુષ્યોને સત્સંગી કર્યા. તેઓ સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ધ્યાન ભજન કર્યા કરતા હતા. મંદિરની સેવાનું કામ શ્રદ્ધાપૂર્વક કરતા. એમ જુગતાનંદ સ્વામીએ મંદિરની સેવા બહુ સારી કરી હતી. એક સમયે અમદાવાદમાં અયોધ્યા પ્રસાદજી મહારાજ માંદા હતા. તેથી એને જોવા માટે જુગતાનંદ સ્વામી અમદાવાદ ગયા હતા. અયોધ્યા પ્રસાદજી મહારાજને જોઈને પછી સાબરમતી નદીમાં તેઓ સ્નાન કરવા ગયા. ત્યાં એને તાવ આવ્યો, તેથી તુરંત જુગતાનંદ સ્વામી વડતાલ આવ્યા. બીજે દિવસે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન મને તેડવા આવ્યા છે, હું શ્રીજી મહારાજની સાથે ધામમાં જાઉં. એમ કહીને સંવંત ઓગણીસો ચોવીસ જેઠ સુદ પાંચમ તારીખ છવ્વીસ પાંચ અઢારસો અડસઠ મંગળવારના દિવસે સ્વતંત્ર થકા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધરી સ્વામિનારાયણ ભગવાનની સાથે વિમાનમાં બેસી વડતાલ ધામથી જુગતાનંદ સ્વામી અક્ષરધામમાં ગયા. વાલા ભક્તજનો, આ રીતે જુગતાનંદ સ્વામી વેળાવદર ગામના હતા. હવે સદગુરુ અપરાનંદ સ્વામી, અપરાનંદ સ્વામી અપરાનંદ સ્વામી નાનપણથી અતિશય નિષ્કામી હતા.
પુરુષોત્તમ નારાયણને પામવાની લગ્નીવાળા હતા, ભક્તિના ભંડાર હતા, સદગુણના નિધિ હતા, અતિ નિર્માની અને સેવાભાવી હતા. આ અપરાનંદ સ્વામીનો જન્મ કયા ગામમાં થયો હતો, કેવી રીતે એને ભગવાનનો ભેટો થયો, કેવી રીતે પરમહંસ બન્યા, એ હવે વાત નિહાળીએ. એક સમયે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ વિચરણ કરતા થકા ગામ બાપોદરા અને ઝમર થઈને લખતર તાલુકાના વણા ગામે પધાર્યા. લખતર ગામના હરિભગત મનુભા બાપુ, મોતીસિંહ, ગુલાબસિંહ, રાજુબા, સુંદરબા વગેરે સૌ પ્રેમી ભક્તોએ સ્વામિનારાયણ ભગવાનનું અતિ હેતે કરીને સન્માન કર્યું. વણા ગામ, સુરેન્દ્રનગર, લખતર. મનુભા બાપુના ઘરે ઢોલિયો ઢાળીને સ્વામિનારાયણ ભગવાનને પધરાવ્યા. સ્વામિનારાયણ ભગવાનને ઊને જડે કરીને નવરાવ્યા અને કોરા વસ્ત્રો ધરાવીને ઢોલીએ બિરાજમાન કર્યા. આસુબા, લાજુબા વગેરે સ્ત્રી ભક્તોએ ભાવે કરીને વિધ વિધ રસોઈનો થાળ કરી શ્રીહરિને અતિ હેતથી જમાડ્યા. પછી શ્રીહરિ પૂર્વજન્મના મુમુક્ષુ એવા ભૂદેવનું કલ્યાણ કરવા વણા ગામથી નજીકમાં ભડવાણે પધાર્યા. ભડવાણા, ભડવાણા ગામ છે, ભડવાણા. અહીં વિપ્ર ઈશ્વર મહેતા નામના મુમુક્ષુએ પ્રગટ પ્રભુના દર્શન કરવાની અદમ્ય ઈચ્છાએ પગે ચાલીને ચાર ધામની યાત્રા કરી. બોલો, ઈશ્વર મહેતા હતા, ચાર ધામની યાત્રા ચાલીને કરી હતી. એ સમયે બહુ રસ્તા વિકટ હતા. પોતાના આત્માના કલ્યાણને અર્થે ઈશ્વરભાઈ અતિ તપમય અને સંયમી જીવન જીવતા હતા. ચાર ધામમાં જઈને જંગમ તીર્થ સ્વરૂપી અનેક સંતોની એને અતિભાવથી સેવા કરી હતી, પરંતુ એને પ્રગટ પ્રભુના દર્શન ન થયા. આથી ઈશ્વરભાઈ મહેતા ચાર ધામમાં જઈ નિરાશ થઈને પોતાના ઘરે આવ્યા. ઘેર આવ્યા છે ઉદાસી મન, ઊંઘ નાવે ભાવે મુખ મને, પામું પ્રગટ કાંત જૂતન, આવ્યા એવામાં ત્યાં ભગવન. ઈશ્વરભાઈ મહેતા પોતે ઘરે રહ્યા થકા અતિ નિરાશ મનથી ઉદાસ રહેતા હતા.
એને જમવાનું ભાવતું નહીં, નીંદર આવતી નહોતી. લો, એક દિવસે એને સંકલ્પ કર્યો કે જો મને આ દેહ પ્રગટ પ્રભુ ન મળે ને તો દેહ તજી દો. બોલો, ચાર ધામની યાત્રા કરી પણ મને ભગવાન ન મળ્યા. આમ પોતાના ભક્તના પ્રણને રાખવા સારું ભક્તવત્સલ સ્વામિનારાયણ ભગવાન સામે ચાલીને વિપ્ર ઈશ્વર મહેતાના ઘરે પધાર્યા. લો, જ્યારે ભક્તો ભગવાન ઉપર પોતાના પ્રાણ ન્યોછાવર કરવા તૈયાર થાય ને ત્યારે જ ભગવાન સામે ચાલીને આવે છે, એનો હાથ ઝાલે છે, સદા સાથ આપે છે અને ભક્તોનો સહજમાં ઉદ્ધાર કરે. ઈશ્વરભાઈ મહેતા ભગવાન માટે જ્યારે તન ત્યાગ કરવા તૈયાર થયા ને ત્યારે ભગવાન સામે ચાલીને એના ગામ પધાર્યા. પછી જે જે સુખ આપ્યું એ જાણીએ. આ ટેકીલા ઈશ્વરભાઈ મહેતા દરરોજ પોતાની પ્રાતઃ પૂજામાં શાલિગ્રામ ભગવાનનું પૂજન કરતા. શાલિગ્રામ આવે ને, એક સવારે એની પૂજાના શાલિગ્રામજી બોલ્યા કે હે વિપ્ર, સ્વામિનારાયણ પોતે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, એ તમારા ગામ પધાર્યા છે, તમે એને દર્શને જાઓ. આમ એ દિવસે શાલિગ્રામ ભગવાનની વાણી સુણીને અતિ ઉમંગે ઈશ્વરભાઈ ઉતાવળા થઈને શ્રી હરિની પાસે દોડીને આવ્યા. તો શાલિગ્રામે કીધું, પૂર્વજન્મના મુમુક્ષુએ ઈશ્વરભાઈ મહેતાએ સ્વામિનારાયણ ભગવાનના દર્શન પામી તુરંત જ પરિપૂર્ણ નિશ્ચય થયો અને એને જીવમાં શ્રી હરિના ભગવાનપણાની ગાંઠ વાળી. અતિ દીન ભાવે સ્વામિનારાયણ ભગવાનની પ્રાર્થના કરી પોતાને ઘરે લઈ જઈ અતિ હરખથી સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરી થાળ કરીને જમાડ્યા. પછી સ્તુતિ કરતા કહ્યું કે હે નાથ, ભલે પધાર્યા, હે મહારાજ, મારો ફેડો મનોરથ આજ. કર જોડી સ્તુતિ કરી. આમ સુણી રાજી થયા ઘનશ્યામ. સ્વામિનારાયણ ભગવાને વણા ગામેથી સામે ચાલી ઈશ્વરભાઈ મહેતાને દર્શન આપી એમના અંતરનો કોડ પૂરો કર્યો. આ રીતે ભગવાને સામે ચાલી કરુણા કરી એના ઘરે પધાર્યા. વળી પોતે નિત્ય સેવા પૂજા કરતા શાલિગ્રામ ભગવાને પણ ઈશ્વરભાઈને પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવી. પછી ઈશ્વરભાઈના દિલમાં વિચાર આવ્યો કે જેના માટે મનુષ્ય જન્મ છે, જેના માટે હું આટલી સાધના આરાધના કરું, એ ભગવાન સામે ચાલીને મારા ઘરે પધાર્યા. માટે હવે આ પ્રભુની કરુણાને વધાવી મારે ભગવાન માટે જીવવું છે.
જીવન તો બધાય જીવે છે, પરંતુ જેના દિલમાં ભગવાન માટે જીવવાની ઈચ્છા જાગે ને એને લાખો લાખો ધન્યવાદ. જ્યારે ભગવાનના સુખમાં દ્રષ્ટિ પહોંચે ત્યારે જગતના સુખમાંથી વૈરાગ્ય થાય. ભગવાનના સુખમાં જેમની દ્રષ્ટિ પહોંચે છે એવા ઈશ્વરભાઈને જગતના સુખ હવે ઝેર જેવા લાગવા લાગ્યા. ઈશ્વરભાઈના દિલમાં થયું કે જેમ આકાશના વાદળામાં કોઈ દિવસ પુષ્પ ન થાય એ રીતે સંસારના સુખથી ક્યારેય તૃપ્તિ ન થાય. ભગવાને ઘડીક મને સુખ આપ્યું તો આવો દિવ્ય આનંદ થયો, તો હું એ ભગવાનનું અખંડ સાનિધ્ય સેવું તો કેવો આવો અલૌકિક આનંદ પ્રાપ્ત થાય. આ વિચારમાં ઈશ્વરભાઈ સમૃદ્ધિમાન ઘર અને કુટુંબ પરિવારને મળવત ત્યાગ કરીને ચાલી નીકળ્યા હો. ફરતા ફરતા ગઢપુર આવ્યા. બ્રહ્માનંદ સ્વામીને પોતાના અંતરની વાત કરી. સ્વામી પણ એની મુમુક્ષુતા જોઈને ખૂબ રાજી થયા. પછી ઈશ્વરભાઈને કહ્યું, તમે થોડા દિવસો અહીં રહી સેવા કરો. ઈશ્વરભાઈ સ્વામીના વચને સેવામાં જોડાણા. દાદા ખાચરના દરબારમાં બ્રહ્મોલ જેવા દિવ્ય વાતાવરણના સેવનથી ઈશ્વરભાઈ મહેતાની તમામ ગ્રંથિઓ ગળી ગયો. અંતરમાં અલૌકિક આનંદનો અનુભવ થયો. તો એક દિવસ સ્વામિનારાયણ ભગવાને પ્રાર્થના કરી કે નાથ, હવે મને આપનો પરમહંસ બનાવો. મારે સંત બની સૌ સંતો ભક્તોની અપાર સેવા કરવી છે. ઈશ્વરભાઈ મહેતાની અલૌકિક ભાવનાને સ્વામિનારાયણ ભગવાને સ્વીકારીને સંવંત અઢારસો ને સિત્તેરની સાલમાં અષાઢ સુદ એકાદશી એટલે નિયમની એકાદશી, તારીખ અઠ્યાવીસ છ અઢારસો ને ચૌદ મંગળવાર નિયમની પવિત્ર એકાદશીના દિવસે ગઢપુર ધામમાં ઈશ્વરભાઈને ભાગવતી દીક્ષા આપી, જેને ભગવાનના દર્શન અને સંતની સેવામાં અપાર આનંદ આવતો હતો એવા ઈશ્વરભાઈનું નામ શ્રી હરિએ અપરાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. લો, અપરાનંદ સ્વામી ઈશ્વરભાઈ મહેતા બ્રાહ્મણ હતા. સત્સંગમાં એક દિવ્ય રત્નનો ઉમેરો થયો. શ્રીજી મહારાજે અપરાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામી સાથે રહેવાની આજ્ઞા કરી. લો, પછી અપરાનંદ સ્વામીએ બ્રહ્માનંદ સ્વામી સાથે રહી સત્સંગની ખૂબ સેવા કરી.
વડતાલ ધામ, જુનાગઢ ધામ વગેરે સ્થળે બ્રહ્માનંદ સ્વામીએ મંદિરો બાંધ્યા ત્યારે અપરાનંદ સ્વામીએ સ્વામીની સાથે રહીને ખૂબ સેવા કરી. પોતે બ્રાહ્મણ હતા એટલે સંતો ભક્તોને ભોજન બનાવી ભાવથી જમાડી સૌને રાજી કરતા. બ્રહ્માનંદ સ્વામીએ મૂડીમાં મંદિર બાંધ્યું ને ત્યારે પણ સ્વામીની સાથે રહી અપરાનંદ સ્વામીએ મૂડી મંદિરની પાયાના પથ્થર બનીને ખૂબ સેવા કરી હતી. લો, પુરુષોત્તમને પામી અપરાનંદ સ્વામી અપાર આનંદ પામ્યા. સેવા મૂર્તિ હતા, મહાનિષ્કામી હતા અને ભજનાનંદી સંત હતા. બ્રહ્માનંદ સ્વામી સંવંત અઢારસો ને અઠ્યાસી, મહારાજ છ્યાસીમાં ધામમાં ગયા, બ્રહ્માનંદ સ્વામી અઠ્યાસીમાં. મહારાજ ધામમાં ગયા પછી બે વર્ષે જેઠ સુદ દસમના દિવસે અક્ષરવાસી થયા. શ્રી હરિ લાખો વિમાનો લઈને સ્વામીને તેડવા આવ્યા હતા. લો, તેના અપરાનંદ સ્વામીને દર્શન થયા હતા. ગુરુ બ્રહ્માનંદ સ્વામીના અક્ષરવાસથી અપરાનંદ સ્વામી સત્સંગમાંથી ઉદાસ બની ગયા હતા. વૃત્તિઓને પાછી વાળી અખંડ ભગવત પરાયણ રહેતા હતા. ગુરુધામમાં ગયા, સ્વામી ધામમાં ગયા પછી ઉદાસ રહેવા માંડ્યા, પછી એને ગમતું નહીં. આ રીતે સત્સંગની અપાર સેવા કરી. મોટા મોટા સંતો ભક્તોની પ્રસન્નતા પામી અપરાનંદ સ્વામી પૂર્ણ કામ બન્યા હતા. અપરાનંદ સ્વામીએ પોતાનું જીવન સાર્થક કર્યું. સંવંત અઢારસો ને ત્રાણું ફાગણ સુદ બીજ તારીખ આઠ ત્રણ અઢારસો સાડત્રીસ બુધવારે બપોરે ચાર વાગે સ્વામિનારાયણ ભગવાન અનેક મુક્તોને સાથે લઈ સ્વામીને તેડવા પધાર્યા. સ્વામી અઠ્યાસીમાં ના ત્રાણુંમાં બ્રહ્માનંદ સ્વામી ધામમાં ગયા પછી કેટલા વર્ષ? હે, પાંચ વર્ષ. સ્વામી ધામમાં ગયા પછી પાંચ વર્ષે ધામમાં ગયા. ત્યારે અપરાનંદ સ્વામી બોલ્યા, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે મોટા મોટા સંતોની સાથે મહારાજ પધાર્યા છે. હું એમની સાથે અક્ષરધામમાં જાઉં છું. આ રીતે સૌને કહી સ્વતંત્ર થકા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધરી અપરાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન સાથે અક્ષરધામમાં સદાયને માટે ભગવાનની સેવામાં પહોંચી ગયા. ભગવદ્ ભાવ પામી પૂર્ણકામ બન્યા. ભગવાન જેવો આકાર, ભગવાન જેટલી આયુષ, ભગવાન જેવો આનંદ, ભગવાન જેવી અલૌકિકતા અને ભગવાન જેવા સદગુણો પામી. અપરાનંદ સ્વામી ધન્ય ધન્ય વિના આપણે પણ ભગવાનની કરુણાને વિચારી ભગવાનમાં દિલ જોડશું, વિષય વાસનાથી નાતો તોડશું તો ભગવાન આપણને પણ આવું અલૌકિક સુખ આપશે. અલૌકિક સુખના ભોગતા અપરાનંદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના, હે સ્વામી, આપના જેવી સેવા ભક્તિ, નિષ્કામિતા, દાસત્વ અને દિવ્યમતિ આપી અમારા જીવનને પણ કૃતાર્થ કરજો. સહજાનંદ મહારાજની જય.